ડાંગ જિલ્લાના સાપુતારા ખાતે ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવ દ્વારા સૂચનો આપ્યા બાદ નૌકા વિહારની સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવતા સંચાલકો દ્વારા પ્રવાસીઓની સુરક્ષાની તકેદારી રાખ્યા વગર લાઈફ જેકેટ વિના બોટિંગ કરાવતા ઝડપાઈ જતા દસ હજારનો દંડ આપી નોટિસ આપતા બેદરકારી દાખવતા સંચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. ચીફ ઓફિસર ડોક્ટર ચિંતન વૈષ્ણવની કોઈની પણ શરમ રાખ્યા વગર કરવામાં આવતી કાર્યવાહીથી ગેરકાયદેસર કામગીરી કરતા ઇસમોમાં ફફડાટ ફેલાયો છે. અહીં ઉલ્લેખનીય છે કે વડોદરા હેરીના હરણીમાં બોટ દુર્ઘટનામાં બાળકોના અપમૃત્યુ બાદ તંત્ર પર ઘણા આક્ષેપો થયા હતા. ત્યારબાદ કેટલાક સ્થળોએ માત્ર દેખાડો પૂરતા જ કાર્યવાહી હાથ ધરીને તંત્ર સાથે જ થઈ ગયું હતું. ત્યારે હાલ સાપુતારા ખાતે શનિ રવિ પ્રવાસીઓની ભીડ ઉમટી પડતી હોય છે. પ્રવાસીઓની સુરક્ષાની પરવા કર્યા વગર લાઈફ જેકેટ ક્ષમતાથી વધુ સવારી બેસાડવામાં આવ્યા હતા, જેમાં ચીફ ઓફિસરની સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન બોટમાં પ્રવાસીઓ રંગે હાથ ઝડપાઈ જતા બોટિંગ સંચાલકોને દસ હજારનો દંડ ફટકારી પ્રવાસીઓની સુરક્ષાના ભોગે કોઈ શરમ ન રાખતા અન્ય એડવેન્ચર એક્ટિવિટી સંચાલકોમાં ફફડાટ ફેલાયો છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.